અંજારની ચીટર ગેંગને ઝડપી લેતી અંજાર પોલીસ. ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ Kutch Gandhidham તથા MP Chaudhary સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજારનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે અંજાર વિસ્તારમાં બનતા શરીર તેમજ મિલકત સંબંધી તથા ઠગાઈ, વિશ્વાસઘાત જેવા ગુનાઓને શોધી કાઢી તેમજ સત્વરે આરોપી પકડવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના મુજબ મધ્યપ્રદેશ ઇન્દોરના રહીશ પૂનમબેન વિનોદભાઈ સુગવાની સિંધીના દીકરા પુત્ર દેવાંશનાઓને અંજારની ચીટર ગેંગ દ્વારા ફેસબુકના માધ્યમ દ્વારા ખોટા નામ ધારણ કરી ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી સંપર્ક કરી વિશ્વાસમાં લઈ રૂપિયા 1 કા 3 લાખ રૂપિયાની લાલચ આપી ફોસલાવી અંજાર મુકામે બોલાવી સાહિદ સાથે ચીટર ગેંગ દ્વારા એક જૂથ થઈ કાવતરું રચી ખોટા નામ ધારણ કરી સાહિદ પાસેથી રૂપિયા 6 લાખ પડાવી લઈ અને અંજાર મુકામે ઓફિસમાં ગેરકાયદે અટકાયતમાં રાખ્યા બાદ સાહિદ પોતાને રૂપિયા કે નફો ન મળતા પોતાને આર્થિક સંકળામણ થતા ગભરાઈ જતા પોતાના પરિવારને અંજાર બોલાવી અને પોતાને ગોંધી રાખી છેતરપિંડી વિશ્વાસઘાત થયેલ હોવાનું જણાવતા ફરિયાદી દ્વારા ચીટર ગેંગ ઈસમોને મુલાકાત કરતા ચીટર ગેંગના ઈસમ સુલેમાન ઉર્ફે બાબા નામના ઈસમ દ્વારા રૂપિયા નહીં હોવાનું અને અહીંથી જતા રહેવાનું કહી ધમકી આપી ફરિયાદીને તેનો પુત્ર સોંપી હવે અહીં રહેશો તો જાનથી મારી નાખવામાં આવશે તેવી ધમકી આપેલ હોવાનું ફરિયાદ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે. જે અન્વયે Shri AR Gohil, police inspector, Anjar police સ્ટેશનનાઓની સૂચનાના આધારે બનેલ બનાવની ગંભીરતાને લઈ તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટાફની ટીમો બનાવી ગુનાને અંજામ આપનાર ચીટર ગેંગના ઈસમોને શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે સંબંધે અંજાર પોલીસ દ્વારા પોતાના હ્યુમન સોર્સિસ આધારે તેમજ ફરિયાદીએ જણાવેલ આરોપીઓના વર્ણનના આધારે ચીટિંગ કરતા ઈસમ ઉપર વોચ રાખાવી સચોટ બાતમીના આધારે હાલમાં ગુનાને અંજામ આપેલ ચીટર ગેંગનો મુખ્ય આરોપી સાથે કુલ 4 આરોપીઓને અંજારના મદીનાનગર મુકામેથી શોધી કાઢી તેમજ ચીટિંગ કરતી વખતે ખોટા નામ ધારણ કરી ઉપયોગમાં લેતા આધાર કાર્ડ તેમજ અન્ય મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેમજ આગળની તપાસ ચાલુમાં છે. ખોટું નામ ધારણ કરી છેતરપિંડી ચીટિંગ કરનાર આરોપીઓ: સમીર હુસેન લાલસા શેખ, ઉંમર વર્ષ 18, રહેવાસી અંજાર. કાર્તિક પટેલ, ખોટું નામ ધારણ કરનાર. મામદ હનીફ ઉર્ફે ઇકબાલ અલી મામદ શેખ, ઉંમર વર્ષ 29, રહેવાસી અંજાર. રાજદીપસિંહ જાડેજા, ખોટું નામ ધારણ કરનાર. કેશાભાઈ ઉર્ફે બાપા ભીમાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 63, રહેવાસી વોંધ, તાલુકો ભચાઉ. મનોજ પટેલ, ખોટું નામ ધારણ કરનાર. ગુનાહિત કાવતરું રચી ચીટિંગ કરનાર મુખ્ય આરોપી સુલેમાન શાહ ઉર્ફે બાબા મામદ શાહ શેખ, ઉંમર વર્ષ 42, રહેવાસી મદીનાનગર, અંજાર. મદદગારી કરનાર અન્ય આરોપી અલી અકબર હુસૈન શાહ શેખ, રહેવાસી અંજાર. કબજે કરેલ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 4,40,500 કબજે કરવામાં આવેલ છે.
અંજાર પોલીસ સ્ટેશનમાં તારીખ 20/7ના રોજ ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4), 308(5), 127(2), 351(3) એટસેટ્રા કલમ મુજબ જે છે એક ગુનો દાખલ થયો છે. જેમાં બનાવની વિગત એવી છે કે જે ફરિયાદી છે એમના જે પુત્ર છે એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો, એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ. અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ, એમનો જે પુત્ર હતું, અને જે એક કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનો કોન્ટેક્ટ થયેલ હતું. અને આ જે ફેસબુકથી કોન્ટેક્ટ થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું. જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ, શરૂઆતમાં 3 લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો 4 લોકો હતા અને એમાંથી 2 લોકો બીજી જગ્યાએ ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને, અને પછી જે છે એમને સાથે જે બીજા 2 લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા. એ રીતે 4 આરોપીઓ જે છે એમને સાથે 3 લાખ રૂપિયાની પહેલાં છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના 3 લાખ માંગે, એ રીતે કરીને ટોટલ 6 લાખની છેતરપિંડી કરે અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ. એ રીતનું અલગ અલગ આજે આખું બનાવ હતો. આ બનાવનું પછી જ્યારે પોલીસને જાણ થઈ, પોલીસ દ્વારા તાત્કાલિક આમાં બનાવની પ્રાથમિક વિગત લઈને ગુનો દાખલ કરવામાં આવેલ અને જ્યારે ગુનો દાખલ કરવામાં આવેલ તો પોલીસને તપાસ દરમિયાન અલગ અલગ હકીકતો જાણવા મળેલ છે. જેમાં આજે આખી ટોળકી છે એ ટોળકીમાં અત્યાર સુધી ટોટલ 5 આરોપી પકડાયેલા છે, જેમના નામ જે એ લોકો ધારણ કરેલ હતા અને જે એના એકચ્યુઅલ નામ હતા એ પણ બધા અલગ અલગ હતા. જે આરોપી જે 5 પકડાયેલ છે, 5ના જે નામ છે એમાં સમીર હુસેન લાલશાહ શેખ અંજાર, મોહમ્મદ હનીફ ઇકબાલ એ પણ અંજારનું, કેસાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી એ ભચાઉ અને સુલેમાન શાહ ઉર્ફે બાબા મહમદ શાહ શેખ એ અંજારનું અને અલી અકબર હુસેન શાહ શેખ એ પણ અંજારનું. એ 5 લોકોની આ જે ટોળકી હતી. અને એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે માનો કે સમીર હુસેન લાલશાહ શેખ છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ કાર્તિક પટેલ હતું. મોહમ્મદ હનીફ જે છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ રાજદીપસિંહ જાડેજા હતું. સુલેમાન શેખ એ પણ એમનું જે નામ હતું એ સુલેમાન શેખ તરીકે ઓળખાણ આપી, પણ જે કેશાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી છે એ પોતાનું નામ જે છે મનોજ પટેલ આપેલ હતું. અને એ જે ખોટા નામ ધારણ કરેલ હતા એ એમના ખોટા નામના આધાર કાર્ડ પણ બનાવેલ છે અને બીજા પણ આઈડેન્ટિટી કાર્ડ બનાવેલ હતા ખોટા, એ પણ પોલીસને તપાસ દરમિયાન જે છે જાણવા મળેલ છે. હવે એ કઈ રીતના ક્યાંથી બનાવેલ છે એ પણ અત્યારે તપાસ ચાલી રહી છે.
ઓવરઓલ જે આખું બનાવ બને છે એમાં પોલીસ દ્વારા 5 આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું પણ પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવેલ છે. એની સાથે સાથે પોલીસને બધા લોકોને અપીલ છે, ખાસ જનતાને, કે આ ટોળકીના એવા એમોના કોઈ પણ લોકોએ ભોગ બનેલ હોય, પોલીસને નિસંકોચપણે જે છે આમાં પોતાનો વિગત આપીને ફરિયાદ આપે. પોલીસ દ્વારા એમાં તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવશે અને અત્યારે આ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એમની તપાસ જે છે પીઆઈ અંજાર દ્વારા ચલાવવામાં આવી રહેલ છે અને આ તપાસમાં બીજી પણ જે કોઈ વિગતો જે નીકળવાની છે, કઈ રીતે ખોટા I card બનાવેલા છે, આધાર કાર્ડ બનાવેલા છે, કેટલા લોકોને ભોગ બનાવેલા છે, એ બધી વસ્તુઓને અલગ અલગ પાસાઓ દ્વારા જે છે પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. આ એક જે ગંભીર બનાવ હતું, ગંભીર વિગત હતી, એટલે પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો દાખલ કરીને એ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે, માસ્ટર માઇન્ડ તરીકે આરોપી જે છે સુલેમાન શાહ ઉર્ફે બાબા મોહમ્મદ શાહ શેખ છે, જેમના કચ્છ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ થયેલા છે, જેમાં આર્મ્સ એક્ટ છે, છેતરપિંડી છે અને એની સાથે સાથે મારામારીના પણ ગુના છે. પછી જે આરોપી કેશા ભીમા ચૌધરી, એમના વિરુદ્ધ પણ જે છે એ ડિવિઝનમાં ચીટિંગનું અને પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે. બીજા જે 3 આરોપી છે એ લોકોની અત્યારે વિગત ચકાસવામાં આવી રહી હોય અને એમાં જે કોઈ વિગત નીકળશે એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ પણ જે છે એમની ગુનાહિત હિસ્ટ્રી જોઈને કાર્યવાહી કરવામાં આવશે.